એક મશહૂર sarnaivadak અને એક કંજૂસ શેઠની ટૂંકમાં વાત સાંભળી જીવનમાં કોની સાથે વાત કરવી તે બોધપાઠ લેવા જેવો છે. આ મશહૂર sarnaivadak ઘણા વર્ષોના તમામ રાગ રાગિણીનો અભ્યાસ અને રિયાઝ કરી તેમાં નિપુણતા, પારંગતતા મેળવે છે અને દેશ વિદેશમાં પ્રખ્યાત થાય છે. તે પોતાનું નામ રોશન કરે છે. તે એક દિવસ કંજૂસ શેઠ પાસે જઈ પોતાના આ શરણાઈના તમામ સૂર મનથી સંભળાવે છે. ત્યારે કંજૂસ શેઠ જે વાત કરે છે તે આપણે સમજવા જેવી છે, જાણવા જેવી છે અને જીવનમાં ઉતારવા જેવી છે. તે કહે છે, આ વાંસળી તો પોલી છે, તેમાં તું આ સૂર સંભળાવ તે તારી પારંગતતા નથી, તે તારી નિપુણતા નથી, પરંતુ આ નક્કોર સાંબેલાથી જો આવો સૂર સંભળાવ તો સાચું કહેવાય, તો જ તારી પારંગતતા છે આ કલામાં એમ હું માનીશ. આમ જીવનમાં દરેક વ્યક્તિ સરખી નથી હોતી, તો તે પ્રમાણે આપણી વાત કે કલા સમજનારને જ કહેવાય, નહીં તો કહેવત છે ને, ભેંસ આગળ ભાગવત.